Gujarat ATS ની કાર્યવાહી બાદ અરવલ્લીના મોડાસામાં અરવલ્લી પોલીસનું સૌથી મોટું કોમ્બિંગ. આતંકીઓ ઝડપાયા બાદ પોલીસની ટીમોએ મેદાનમાં ઉતરી ચૂકી છે. શંકાસ્પદ જગ્યાઓ પર 150 જેટલા પોલીસ કર્મચારીઓને સાથે રાખી એક મોટી અલગ અલગ જગ્યાઓ પર તપાસ હાથ ધરવામાં આવી હતી કે નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Gujarat માં gujarat ATS ની સૌથી મોટી કાર્યવાહી બાદ હવે અરવલ્લી જિલ્લા પોલીસે સફાળી જાગી છે. gujarat ATSે થોડા દિવસ પહેલા જ 4 જેટલા આતંકીઓને ઝડપી પાડ્યા હતા કે જે સોશિયલ મીડિયાના માધ્યમથી એ લોકોને એમની તરફ જોડાવા માટે પ્રોત્સાહિત કરતા હતા, જેની કાર્યવાહી બાદ અરવલ્લી જિલ્લા પોલીસની ટીમને સૌથી મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અરવલ્લી જિલ્લા પોલીસની ટીમ દ્વારા મોડાસા અને મોડાસાના આસપાસના વિસ્તારની અંદર કોમ્બિંગ હાથ ધર્યું છે. gujarat ATSની કાર્યવાહી બાદ અરવલ્લીના મોડાસામાં અરવલ્લી પોલીસનું સૌથી મોટું કોમ્બિંગ. આતંકીઓ ઝડપાયા બાદ પોલીસની ટીમોએ મેદાનમાં ઉતરી ચૂકી છે. એલસીબી, એસઓજી, 10 જેટલા પીઆઈ અને 10 જેટલા પીએસઆઈની ટીમોએ મેદાને ઉતારી છે. શંકાસ્પદ જગ્યાઓ પર 150 જેટલા પોલીસ કર્મચારીઓને સાથે રાખી એક મોટી અલગ અલગ જગ્યાઓ પર તપાસ હાથ ધરવામાં આવી હતી કે જેમાં ધર્મસ્થાનો, હોટલ, મસ્જિદ, મદ્રેસા તમામ જગ્યાઓ પર એ સમાજના આગેવાનોને, લઘુમતી સમાજના આગેવાનોને સાથે રાખી અને આખી આ ઘટનાને લઈ તપાસ હાથ ધરવામાં આવી હતી. સમાજના યુવાનોએ ગેરમાર્ગે ન દોરાય તેને લઈને આ કોમ્બિંગ હાથ ધરાયું હતું. શંકાસ્પદ હિલચાલ મામલે પોલીસને જાણ કરવા માટે એ મોડાસા અને ત્યાંના આસપાસના વિસ્તારના લોકોને એ સૂચિત એ કરવામાં આવ્યા છે. તમામ લોકોને જાણ કરવામાં આવી છે. આપ જુઓ, અહીંયા જે દ્રશ્યોમાં આપને દેખાઈ રહી છે એ હુસૈનની મસ્જિદ મોડાસાની અંદર છે કે જ્યાં પોલીસ અધિકારીઓ એ અરવલ્લી જિલ્લા પોલીસ વડા સહિતની ટીમનો કાફલો ત્યાં પહોંચ્યો હતો. તમામ લોકો સાથે વાતચીત પણ કરી અને સાથે જ કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિઓ દેખાય છે તો પોલીસને તુરંત જાણ કરે, આ પ્રકારની એ વાત એ જિલ્લા પોલીસ વડા અને સાથે જ એલસીબી અને એસઓજીની ટીમે ત્યાં ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. અલગ અલગ વિસ્તારની મુલાકાત લીધી, અલગ અલગ હોટેલ્સ, અલગ અલગ ધર્મસ્થાનો, મદ્રેસા, મસ્જિદ, આ તમામ જગ્યાની મુલાકાત લીધી. લગભગ એ આજના આખા દિવસ દરમિયાન આ કોમ્બિંગ હાથ ધરવામાં આવનાર છે અને આ કોમ્બિંગ દરમિયાન જો કોઈ શંકાસ્પદ વસ્તુ અથવા તો આવનારા સમયમાં કોઈ ગતિવિધિઓ તેજ ન બને, ફરી કોઈ વખત gujarat ATSની ટીમ એ મોડાસા પહોંચીને કોઈ વ્યક્તિની ધરપકડ કરે પહેલા જ મોડાસા એટલે કે અરવલ્લી જિલ્લા પોલીસની ટીમ એની અટકાયત કરે અને આવી કોઈ શંકાસ્પદ ગતિવિધિઓ દેખાય તો તરત પોલીસને જાણ કરવા માટેની સૂચના એ જિલ્લા પોલીસ વડા દ્વારા આપવામાં આવી છે. જ્યારે આ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું એ દરમિયાન જિલ્લા પોલીસ વડાએ શું કહ્યું, સાંભળો એ પણ.
જેમ કે આપ સૌને ખ્યાલ છે કે તાજેતરમાં gujarat ATS દ્વારા એક મોડાસામાંથી એક આતંકવાદીની પણ ધરપકડ કરવામાં આવી છે, જેની પૂછતાછ ચાલુ છે. એ સંદર્ભે માનનીય એસપી સાહેબના સૂચનાથી આજે એલસીબી, એસઓજી, બીજા 10 પીઆઈ, 10 પીએસઆઈ અને લગભગ 150 જેટલા પોલીસની સાથે રાખી અને અલગ અલગ આવી જેટલી પણ શંકાસ્પદ જગ્યાઓ હોય, દાખલા તરીકે કોઈ ધર્મસ્થાન છે, કોઈ હોટલ છે, મસ્જિદો છે, મદ્રેસાઓ છે, એમાં પણ જે એમના આગેવાનો છે એમને સાથે રાખી અને આજે એક કોમ્બિંગ કરવામાં આવેલું છે, જેમાં આજે આ હુસેની મસ્જિદ છે એની મુલાકાત લેવામાં આવી. એના જે સચિવશ્રી છે, સેક્રેટરી, એ પણ આપણી સાથે છે અને આગેવાનો સાથે મુલાકાત કરી અને સમાજમાં આવા કોઈ પણ લોકો છે એ આવી પ્રવૃત્તિમાં ના પડે અને યુવાનો છે એ કોઈ ગેરમાર્ગે ખાસ કરીને ના દોરવાય અને જો એવી કોઈ જાણ થાય અથવા તો આપણને એની કોઈ હિલચાલ એવી શંકાસ્પદ જણાય તો તાત્કાલિક એમને સમાજ રાહે તો પાછા વાળવાના જ છે આપણે, પણ પોલીસને પણ એ જાણ કરવામાં આવે, જેથી કોઈ મોટી ઘટના છે એ બનતી આપણે એને અટકાવી શકીએ. એ જ રીતે આજે આ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે અને સમાજના આગેવાનો જોડે એ પ્રકારની ચર્ચા કરવામાં આવી છે.
તો ગુજરાત ATSની કામગીરી બાદ અરવલ્લી જિલ્લા પોલીસની ટીમ એ સફાળી જાગી છે અને દરેક જગ્યા ઉપર કોમ્બિંગ હાથ ધર્યું છે. જોકે ATSએ ઝડપેલા એ 4 આતંકીઓની પૂછપરછની અંદર મોટો ઘટસ્ફોટ થયો છે. એ આતંકી સંગઠન સાથે જોડાયેલા હતા અને જે સોશિયલ મીડિયાના માધ્યમથી તેમની પ્રવૃત્તિઓ ફેલાવી રહ્યા હતા, એ પ્રવૃત્તિઓ બદલ હવે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જોકે કેટલીક વોટ્સઅપ ચેટના માધ્યમથી એ પણ ખુલાસા થયા હતા કે તેઓ હુમલા કરવાની તૈયારીમાં પણ હતા. જોકે હવે આખી આ ઘટના સંદર્ભે અરવલ્લી જિલ્લા પોલીસની ટીમે સફાળું જાગી છે. જે મોડાસાની અંદરથી એ આતંકી ઝડપાયો હતો તેના ઘર અને તેના ઘરની આસપાસના વિસ્તારની અંદર પણ એ તપાસ હાથ ધરી છે અને આજે મોડાસાની અંદર મોટું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું કે જ્યાં જિલ્લા પોલીસ વડા સહિત 10 જેટલા પીએસઆઈ, 10 પીઆઈ સહિતનો 150 કરતાં પણ વધુ પોલીસનો કાફલો એ મેદાને હતો અને એક એક હોટલ, એક એક મદ્રેસા, એક એક મસ્જિદ, એક એક મંદિર અને તમામે ધર્મસ્થાન ઉપર જઈ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું હતું અને નક્કી કરવામાં આવ્યું હતું કે આ પ્રકારની ઘટના ફરીવાર ન બને એ માટેની તૈયારીઓ એ હાથ ધરવામાં આવી હતી અને સ્થાનિક લોકોને જાગૃત પણ કર્યા હતા. તમારું શું માનવું છે અરવલ્લી જિલ્લા પોલીસ વડાની આ કોમ્બિંગને લઈ, એ ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને જો હજુ પણ તમે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને ફોલો નથી કર્યું, સબસ્ક્રાઇબ નથી કર્યું તો અત્યારે જ કરી લેજો, કેમ કે પલે પલના તમામ અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.